જય શ્રી કૃષ્ણ. હું દ્રષ્ટિબેન પંકજભાઈ ખેર, બોટાદથી. શ્રીમદ ભગવત ગીતા. શ્રીમદ ભગવત ગીતા એ માત્ર એક ધર્મ ગ્રંથ નથી, પરંતુ આપણને જીવન જીવવાની કલા શીખવતો એક માર્ગદર્શક ગ્રંથ પણ છે. અસત્યની શક્તિ ગરજે મોટેથી, પણ હૃદયમાં શાંતિ નથી હોતી. અસત્યની શક્તિ ગરજે મોટેથી, પણ હૃદયમાં શાંતિ નથી હોતી. ધર્મનો માર્ગ ધીમો હોય, પણ જીત એની જ નિશ્ચિત હોય. આપણું જીવન પણ યુદ્ધ ક્ષેત્ર જેવું જ છે. અહીં ક્યારેક એવું લાગે છે કે અધર્મ, અન્યાય, અસત્ય, લાલચ, ગુસ્સો, અહંકાર આ બધું શક્તિશાળી છે અને તેની સામે સત્ય, ઈમાનદારી, કર્તવ્ય આ બધા ખૂબ જ નબળા પડી ગયા છે. પરંતુ ઇતિહાસ પર એક નજર તો નાખો મારા વાલા. ઇતિહાસ સાબિત કરે છે કે અધર્મની શક્તિ ક્ષણિક હોય છે અને ધર્મની જીત હંમેશા શાશ્વત રહે છે. શ્રીમદ ભગવત ગીતા આપણને શીખવે છે કે ધર્મનો માર્ગ ભલે મુશ્કેલ હોય, પરંતુ સાચા અર્થમાં એ જ માર્ગ આપણને જીત તરફ દોરી જાય છે. શ્રીમદ ભગવત ગીતામાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે, જ્યારે જ્યારે અધર્મ પોતાને શક્તિશાળી માને છે, ત્યારે ત્યારે સત્પુરુષોની રક્ષા કરવા માટે, અધર્મીઓનો વિનાશ કરવા માટે અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે હું પોતે અવતાર ધારણ કરું છું. આજના સમયમાં જ્યારે મુશ્કેલીઓ વધી રહી છે, પડકારો વધી રહ્યા છે, ત્યારે લોકોને શોર્ટકટ વધુ સરળ લાગે છે અને તેઓ અધર્મનો રસ્તો પકડે છે. પરંતુ યાદ રાખજો, જો આપણે ધર્મના માર્ગે છીએ, જો આપણે સત્યના માર્ગે છીએ ને, તો કદાચ જીત મોડી મળશે, પરંતુ જીત મળશે એ નિશ્ચિત છે. કારણ કે યુગ બદલાય, સમય બદલાય, પરંતુ ધર્મની જીતનો નિયમ એ ક્યારેય બદલાતો નથી. જ્યાં અધર્મ છે ત્યાં વિનાશ નિશ્ચિત છે અને જ્યાં ધર્મ છે ત્યાં જીત નિશ્ચિત છે. જ્યાં ધર્મ છે ત્યાં સાક્ષાત ભગવાન કૃષ્ણ છે એ નિશ્ચિત છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.